ગાઈઝ, રાતના ત્રણ વાગ્યા છે ત્યારે વ્લોગની શરૂઆત કરું છું. વ્લોગ એકદમ યુનિક થવાનો છે. હું જાઉં છું અત્યારે અમદાવાદ. સવારે નવ વાગ્યા સુધીમાં ત્યાં પહોંચવાનું છે. ત્રણ વાગે નીકળું, ટાર્ગેટ છે નવ વાગ્યા સુધીમાં પહોંચી જઈશ. ચાલો ફટાફટ નીકળું અને વ્લોગ છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે. ગાઈઝ, હાઈવે ઉપર એટલી બધી ટ્રાફિક નડી ને તમે વાત જવા દો. અત્યારે એક જગ્યાએ હોટલમાં હોલ્ટ લીધો, આઈ લવ ઇન્ડિયા. વાહ, નવ વાગે પહોંચવાનું બતાવે છે, પોગી જઈએ તો સારું. હજી આગળ જતા બહુ બધી ટ્રાફિક છે મેપમાં, જોઈએ પણ ટાઈમે પહોંચી જઈએ અને જોઈએ ત્યાં કોણ કોણ યુટ્યુબર મળે છે. ગાઈઝ, અમદાવાદમાં મને ખોખરા સર્કલ દેખાણો. નવ ને સત્તર થઈ, ફાઇનલી અમે અમારી હોટલે પહોંચી ગયા. ચાલો અંદર જઈએ. અને અહીંયા તો પાછું ઓલું વેલ્વેટ પાર્કિંગ છે. ગાઈઝ, તો ફાઇનલી હોટલમાં પહોંચી ગયો છું અને નીચે ઘણા બધા યુટ્યુબરો આવ્યા છે, પણ હું ઉપર આવી આવ્યો છું. થોડીક હોટલ ટૂર આપી દઉં, પછી જોઈએ કયા કયા યુટ્યુબર આજે મળે છે. આમ તો બધા યુટ્યુબર જ હશે, પણ હું પર્સનલી કેટલાને ઓળખું છું, કોણ કોણ મને ઓળખે છે એ જોઈએ. અત્યારે પહેલા માળે આ બીજો માળે છે, શાશ્વત કરીને છે ને. આ જો બધી જૂના જમાનાના કાપડ ને પેઇન્ટિંગ, સાડી એવી રીતનું છે. આગળ જઈએ સલૂનમાં. આમ તો છે ને આ યુટ્યુબની જે ઇવેન્ટ છે ને એમાં છેલ્લી વખત હું આવું છું અને પછી હવે નહીં આવું. આ વખતે મારે નહોતું આવવું, કામનું થતું નહોતું, એટલે નક્કી કર્યું કે આ લાસ્ટ ટાઈમ છે, આના પછી નથી આવવું. તો જોઈએ છે, કેમ કે નથી આવવાના ઘણા બધા રીઝન છે, એટલે એ રીઝન હું પછી બ્લોગમાં કહીશ, બન્યા રહેજો. થાય મને જ્યારે પહેલી વખત એમ આવ્યો ને હું, ત્યારે મને એમ થતું હતું કે લોકો મોટા યુટ્યુબરો અહીંયા કેમ નહીં આવતા, પણ પછી ધીમે ધીમે ખબર પડી કે ઘણા બધા રીઝન છે, એટલે બહુ મોટા યુટ્યુબરો ન આવતા હોય. એમ થાય કે આવી સારી જે વસ્તુ છે આ બધા મિસ કેમ કરતા હોય, પણ કરે <laughs> લાઈફ બીજી થઈ જાય. એટલે મેં તો આખી હોટલ એક વર્ષ પહેલા જયારે આવ્યો હતો ને ત્યારે તમને બતાવેલી, અત્યારે પાછી બતાવી દઉં તમને. સલૂન પછી બતાવું, પેલા અહીંયાનો સ્વિમિંગ પુલ બતાવું. જો આ અહીંયાનો છે ને સ્વિમિંગ પુલ છે, જો સામે કબૂતર પાણી પીવા આવ્યા છે. વાહ. અને અહીંયા તમે નાસ્તો ને એવું કરી શકો. આખી હોટલ છે ફાઈવ સ્ટાર હોટલની અંદર જીમ હોય, સ્પા હોય, હેર કટિંગ માટે સલૂન હોય, સ્વિમિંગ પુલ હોય, ઘણી બધી વસ્તુ ફાઈવ સ્ટાર હોટલમાં તમને મળી જાય. ગયા વર્ષે મેં ઘણું બધું બતાવેલું અને એ મારી ચેલેન્જ હોય કે અહીંયા નીચે બસો એક યુટ્યુબર આવ્યા છે અને બપોર પછી આવશે બસો આઠસો જે થાય, એમાં હું એક જ વ્યક્તિ એવો હોઉં કે હું તમને આખી હોટલ બતાવું. લોકો ખબર નહીં હોટલના રૂમમાં આવીને વયા જાય, કઈ બતાવી ના કે હું એમ કહું કે તમે જે ઇવેન્ટ બતાવો ઇવેન્ટમાં કાંઈ હોય નહીં ખાસ, બરાબર? એના કરતા જે વસ્તુ લોકોને જોવી છે, આ ફેસિલિટી જોવી હોય એ બતાવે, કંઈક યુનિક કરાય. એટલે મારું દર વખતે એવું જ હોય, હું કંઈક યુનિક વસ્તુ ગોતતો હોઉં ને લાવતો હોઉં તમારા માટે. આ સ્વિમિંગ પુલ છે, અહીંયાની એન્ટ્રી બહુ સારી હતી. એન્ટ્રી મેં બહુ ઓછી બતાવી કેમ કે મારે અહીંયા ઉપર આવવાનું હતું. હોટલમાં તો આમ તો બધા વિદેશી લોકો ઘણા આવતા હોય, ઇન્ડિયાના આપણે ઓછા હોવી, પણ અહીંયાનો એક્સેસ કાર્ડ વગર જીમમાં ના જવા દે. સલૂનનો દરવાજો બંધ છે અને આ મારા ખ્યાલે મીટિંગ રૂમ હતો, ગયા વખતે આવ્યો ને ત્યારે મેં જોયું હતું.
Yes, I am right. હા, જો નીચે છે ને બધા યુટ્યુબરો ઊભા છે, એટલે જે સ્વિમિંગ પુલ ને બતાવ્યું ને એ બીજા માળે હતું. આ ઓફિસ છે. સાડા નવ થયા છે. રેસ્ટોરન્ટ અત્યારે બંધ છે, બાકી અંદર જઈને હું બતાવત. ચાલો તો મીટિંગ રૂમમાં સ્ટાફ બધા હતા એટલે મેં વિડીયો શૂટ ના કર્યો. સલૂન બંધ હતું, ઓલા પણ કાર્ડ હતું. જો અહીંયાની લિફ્ટમાં એવી રીતના વર્ક કામ થયેલું. ચીફનું નામ તો નથી પણ એ લાઈવ કાઉન્ટર છે એટલે તમે એને ડાયરેક્ટ મળી શકો. ઓલું હશે બીજી કંઈક હોટલ હશે એમાં એવું હતું. ચાઇનાની રેસ્ટોરન્ટ તો એમાં ત્યાંના ચીફનું ઓલું હોય. બાકી અહીંયા જો બુફે સિસ્ટમ છે અને મારી સામે તમે જોવો ને તો ત્યાંય લાઈવ લાઈવ કાઉન્ટર છે, એટલે થઈ શકે. અહીંયાથી બસ બધાને પ્લેટ લેવા. ગાઈઝ, હોટલની લારીએ ઊભો છું અને ફાઈવ સ્ટાર હોટલમાં જો બવણી, એટલે શું કહેવાય ને, કેટલી કેટલી આવી હોય, બવણી તો અલગ વસ્તુ, કેટલી આવી હોય.
કેટલી?
કુલરમાં ચા મળશે, પાંચસો રૂપિયાની એક ચા છે. તમે કહેશો એ હું ફ્લેવરમાં તમને બનાવી દઈશ. લારી માથું મારું અડી જાય ઉપર, પણ જો આ એટલા ફ્લેવરમાં હું તમને બનાવી દઈશ. અલગ અલગ વસ્તુ છે, તમે કહેશો ને એ વસ્તુમાં હું બનાવી દઈશ, બરાબર? મારી લારી છે આ. જ્યારે સાંજ પડે ને ત્યારે મારે લારીમાં અંધારું થઈ જાય એટલે હું ફાનસ શરૂ કરી દઉં છું અને મારા જીવનનો ગુજારો કરું છું. કંઈક ખાવાનું થઈ જાય, ચા લઈ લ્યો પાંચસો રૂપિયાની. હા, ભજીયા વેચતા હોય ને ભજીયા મફતમાં, એવી રીતના અહીંયા એન્ટ્રી મળે છે. લાઈનમાં તમારે ઊભું રહેવાનું, પછી તમને એન્ટ્રી મળે. રજીસ્ટ્રેશન વહેલા જાઓ મોડા જાઓ, થોડોક નાસ્તો કરવા મોડું થાય જ ને, બાકી છેલ્લે જાઓ, બાકી લાઈનમાં નથી ઊભું રહેવાનું. પછી અંદર જઈને ડાયરેક્ટ નાસ્તો હશે, એટલે એવું છે. ભાઈ ફોટો પાડે છે, પાડી લ્યો પાડી લ્યો, સોરી. वाह वाह, आ गया। अब अब यहाँ मेरा नाम ढूंढना है, ढूंढो ढूंढो, chintan khokhar vlog, जल्दी आ गया आ गया, वाह आ गया, वाह क्या आया। ले તમે અંદર એન્ટ્રી લ્યો ને એટલે તમને અહીંયા આપી દે ભોજન. ભોજનમાં આપે છે આ લોકો, કપ આપે છે. બાકીનું ધીમે ધીમે બતાવો. એટલે આમાં ચા દૂધ મશીન આવડવું જોઈએ તો નીકળે. જુઓ આ ભાઈની કોફી કા ચા બનતો લાગે છે, બે નળીમાંથી ભૂંગળી જેવું છે એમાં નીકળે છે. આ ભાઈનો ફોન મારી ભટકાઈ ગયો. ઈદડા છે, ખમણ છે, પણ મને આ ખમણ નથી ભાવતા. હાંડવો છે અને પાતરા છે. તને શું ભાવશે ભાઈ? પાતરા ખાઈશ?
બોલો નહીં, હાંડવા ખાઈશ.
हांडवा खाइश सर, अच्छा है अच्छा है, हांडवा खाओ आगे बढ़ो। तुम्हारे पापे का बाल देखा ना, बहुत अच्छा है। देखो ये कितने साल की मेहनत है, चार साल लगे इस बाल बनाने में।
Thank you thank you. चार साल। इसमें दो तीन बार कट हो गया।
वो वो बात सही है, आदिवासी हेयर ऑयल यूज करना।
नहीं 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 नहीं, मैंने नहीं किया।
<laughs> है ना?
वो मैंने नहीं किया, जो किया तो उसको पूछ सकता देखो, मैंने किया नहीं तो मैं बुराई नहीं करूंगा।
अच्छा हाँ, अच्छा है।
ये बिल्कुल प्योर नेचुरल।
वो तुम्हें मैचिंग मैचिंग किया है, મેચિંગ હે।
हाँ।
દેખો વાહ, ઝુમર દેખો. આ ભાઈ મારે હિન્દી નીકળી જાય છે અહીંયા, જેટલા મળો ને બધા હિન્દી છે ને, એટલે મારા જેવું કઈ મળતું જ નથી. હવે હું થાળી લઉં. આ ભાઈ કેકે લઈ લીધી. કેક હું થોડીક જ ખાઈશ, બટકું હતું નહીં એટલે. બાકી આ બધી વસ્તુ છે, જો તીખું લાગ્યું ને આ પાતરું તો છેલ્લે પછી કેક આખી વહી જશે, બાકી એમાં પાવ આવે. ગાઈઝ, હોલમાં એન્ટ્રી લઈ લીધી છે, ત્યાંથી બધા ક્રિએટરોને એન્ટ્રી આપે છે. નસીબની વાત કહેવાય કે મને સૌથી પહેલું જો આ સ્ટેજ છે અને સૌથી પહેલું સ્થાન મળ્યું. સાથે મને એક આ વસ્તુ આપેલી છે, જોઈએ અંદર શું છે. અહીંયા નામ લખેલું છે chintan khokhar, બાકી આ બધું ઇંગ્લિશમાં લખ્યું છે. હવે થાય એવું કે હું રહ્યો માણસ gujarati, એટલે અંદર શું હોય એ ખબર નહીં, પણ આપણે ખોલીએ.
બીજું એક વસ્તુ એ છે, જો અહીંયા પાણીની બોટલ આપે ને કાચની આપે, એમ કહેવાય ને કાચનું પાણી પીવાય સારું, પ્લાસ્ટિકનું તો ખરાબ આવે. ઘરે ભલે ને આપણે પીતા હોય પણ બહાર જઈએ એટલે ત્યાં કાચની બોટલમાં પીવાનું. એમ કહે છે કે આ ખોલો ને ફાડો ને પછી ઓપન કરો, એટલું પાછું ઇંગ્લિશ આવડે છે. ઓપન કરીએ આને કંઈક સ્પિન, એટલે સ્પિન કરવાનું છે કંઈક. ઓહો હો, જો સરસ મજાનું છે. મારું નામે લખેલું છે. સરસ સરસ. આગળ જોઈએ. વાહ ભાઈ, અમારા વ્લોગને પ્લીઝ લાઈક કરો, અત્યારે કરી દો, પછી ભૂલાઈ જાય છે તમને. મારું નામ સ્પેશિયલ છાપેલું છે, ચિંતન સો your વેલ, આ બધું મારું નામ લખેલું કમ્પ્લીટ રેડી રાખ્યું છે. એક નવાઈની વાત એ છે કે બધા ક્રિએટરોને આ વસ્તુ નથી આપતા. આમાંય તે મારું નામ છે, બાકી ઇંગ્લિશમાં લખ્યું છે, પણ હવે પછી વાત. ગાઈઝ, ઇવેન્ટ પતી ગઈ છે અને આપણા સબસ્ક્રાઈબર સુરતથી જ છે, મળી ગયા, યુટ્યુબ તરફથી જ છે, એ બધું હેન્ડલ કરે છે ને મેન છે. ઇવેન્ટમાં તો ઘણું બધું હતું, અમારા કામનું હતું. હવે લંચ ટાઈમ છે, અલગ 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 ઘણી વસ્તુ છે. ઇવેન્ટ થોડીક વારમાં પતી ગઈ, એન્ટ્રીમાં જાજી વાર લાગી ગઈ હતી એવું થયું. પણ ચાલો હવે નાસ્તો કરી અને પછી એક સરપ્રાઈઝ છે. મારે જેમ બને ને એમ સુરત વહેલા પહોંચવાનું છે અને વ્લોગ જોજો, સાંજે બહુ મજા આવવાની છે, અલગ વ્લોગ છે સાંજનો. એટલે હું અહીંથી લંચ પતાવીને ફટાફટ સુરત જવા નીકળું છું. ભાઈ આ વખતે કેવું કરી નાખ્યું આ લોકોએ ખબર, અમને ગિફ્ટ જ ના આપી, બાકી દર વખતે આપે. શું થયું?
સ્ટાર્ટ લેટ કર્યું.
સ્ટાર્ટ લેટ કર્યું બહુ, મેં એ જ કીધું એવું થયું.
મજા એ નહીં આવી.
આમ બધા ઠીક ખાવાનું હોય, બીજું તો આમાં ગિફ્ટ આપ્યું ને, બાકી બધી સિટી થયું ને ગિફ્ટ આપ્યું.
ખાવાનું જ છે, ખાલી ખાવાની મજા લ્યો હવે.
હવે ઈ છે, આ છેલ્લે મેં થાળું લઈ લીધી છે, થાળી એમ થાળી લઈ લીધી છે.
ખાલી.
આવું થયું અમારી યાર. હવે આમ કોને કહેવા જાય બોલો, અમને ગિફ્ટ જ ન આપી. સુરત થી અમદાવાદ સુધી આવ્યા. એક એવું થાય ને કે લાઈફ ટાઈમ સુધી યાદી રહે. બાકી બધી સિટીમાં થયું તો એ લોકોને આપ્યું હતું, તો અમારે રહી ગયું. જો કે દર વખતે બીજી સિટી કરતા અમદાવાદમાં થોડુંક ઓછું જ હોય, અહીંયા એ લોકો ઓછું ધ્યાન આપે છે. બાકી બીજી સિટીમાં યુટ્યુબ ઇવેન્ટ સારી સારી થાય છે. જમવાનું પહેલા હું બતાવી દઉં અને પછી તમને હું થાળી લઈને ખાઈ લઈશ પછી. જો અહીંયા ચાર જાતના અલગ અલગ ચાટ છે, આ પાંચ જાત સાથે પાપડ છે. પછી આ તમે જોઈ લ્યો બટેકાની ચિપ્સ જેવું છે, આ પનીરના ટુકડા છે, આ પનીરના ટુકડા ફ્રાય છે, આ ભાઈ છે, આ નાન છે, રાઈસ, દાળ. પછી છે ને ત્રણ અલગ અલગ જાતના શાક છે, સબ્જી. એક આ છે, એક આ છે અને એક આ છે. આ વખતે બધું વેજ છે, બાકી ગઈ વખતે થોડુંક વેજ હતું, નોન વેજ હતું, એટલે આ વખતે સારું છે, બધું વેજ રાખ્યું. બાકી જે હું નથી ખાતો એ પાવ, કેમ કે આમાં મેંદો આવે, થોડાક નુકસાન બહુ કરે, થોડોક નહીં બહુ કરે. સાચી વાત કે નહીં? હા ચાલો તે હવે જમવા બેસી જઈએ. સામે ભેળ છે, આ બીજી કક છે, આ ત્રીજું, આ ચટપટી અલગ અલગ બનાવીને આપે. ભાઈ બની ગયું? એક મિનિટ હો, રૂકો મેં લઈ લેતા હું. અહીંયા સમોસા છે, આઈસ્ક્રીમ છે, ઘણું બધું છે. અહીંયા ભેળ ખાવા માટે આવ્યો, પાણીપુરી નથી ખાવી, આઈ નથી ખાવી. પણ ઓલા બધા ભાઈઓ જો બહાર મોજ કરે છે, અહીંયા ખાવું છે તો કોઈ બનાવી દેવા વાળું નથી. આમ જો વિદેશી છોકરી આવી છે એવું લાગે છે. તો જમી લીધું છે. હવે બીજી ઇવેન્ટ જે છે ને એમાં જીગરભાઈ મળી ગયા.
ગયા વર્ષે અમે મળ્યા હતા પણ તઈ આમ આડાઅવળું હતું સેક્શન, આ વખતે એવું થઈ ગયું.
એ ટાઈમ પર એવું હતું કે ચિંતનભાઈના બ્લોગ મેં જસ્ટ જોયા નતા, મેં ખાલી એમની પ્રોફાઇલ જોઈ હતી, એટલે કે ચેનલ જોઈ હતી. પછી એક વિડીયો જોયો ને, બીજો રિકમેન્ડમાં આવ્યો, બીજામાં મજા આવી, ત્રીજો જોયો, પછી એવું લાગે કે ના, હવે આપણે જોઈન થઈ ગયા છે એઝ અ ફેમિલી.
Thank you. હું એમના વિડીયો જોઉં છું અને એક સાહેબ તમારા વિડીયો હું જોઉં છું. મુકેશભાઈ અંબાણીના ઘરે તમે જે જમવા ગયા એ મેં જોયું, પછી તમારો આખું બ્રોડકાસ્ટ મેં જોયેલો છે, જોરદાર છે. હું એમ કહેતો હતો, મારા પપ્પાને કહેતો હતો કે ક્યારેક કોઈક વ્યક્તિનો હાથ ખાલી તમારા ઉપર હોય ને એટલે જીવનમાં તમને સક્સેસ મળી જતી હોય છે. એવી રીતના કદાચ મોકો મળે આપણને ત્યાં જવાનો તો મફતમાં જઈ આવવાનું, કેમ કે એના થકી કેટલા કામ મળતા હોય છે. અને નામ કરી ગયા. આમની જે રસોઈ છે ને જોરદાર, તમે જુઓ પોતે ઓર્ગેનિક ખેતરમાં બનાવે અને એની જ રસોઈ બનાવે અને વિડીયો જોઈને મોઢામાં પાણી આવી જાય કે નહીં આ આ રસોઈ એકવાર ટેસ્ટ કરવી છે. ત્યાં સુધીની સફર એની અને જોરદાર સફર છે. રસોઈની દુનિયામાં બહુ મોટું નામ કર્યું હતું. એમાં તમારો એક વિડીયો લગભગ દૂધી એનું બી તમે રોપ્યું અને એને એ બી રોપ્યું, એનો વેલો થયો, પછી એમાંથી દૂધી થઈ અને એની રેસીપી આપી. લગભગ આખા વર્લ્ડમાં તમે એક એવી રેસીપી આપેલી કે બિયાથી લઈને શાક સુધીની સફર એ આની એકની ચેનલમાં છે. કદાચ એને વર્લ્ડ રેકોર્ડ મળવો જોઈએ, પણ બહુ મહેનત થયેલી છે એ વિડીયામાં.
એક વર્ષે વિડીયો બન્યો.
એક વર્ષે એ વિડીયો બન્યો અને મને ખબર છે એમાં ડેટા જીબી બહુ કલેક્ટ થયેલા, કેટલા કેમેરા મૂકવા પડે.
ખાલી એનો જે વેલાનો ટાઈમ લેપ્સ છે ને, પાંચ હજાર ફોટો,
હા, પાંચ હજાર ફોટો એનો એક વિડીયો બનાવવાનો ક્યાંક.
દસ સેકન્ડનો બન્યો ખાલી.
હા, એ દસ સેકન્ડ નો બન્યો. ટૂંકમાં બીમાંથી વેલો, વેલામાંથી દૂધી થઈ, દૂધીમાં દૂધી પછી એનું શાક બનાવ્યું, જોરદાર. મને આની રસોઈ જોઈને મોઢામાં પાણી આવી જાય. આજ પહેલી વખત મેળા પણ મજા આવી. ચાલો હવે પ્લાન છે, હવે હું સુરત જવા નીકળું અને તમે મીટિંગ એન્જોય કરો. આ જે બપોર પછીનો સેક્શન છે ને એમાં વધારે થોડાક યુટ્યુબરો જાણીતા અને આપણા સૌરાષ્ટ્રના છે એટલે એ લોકોને મજા આવશે. હવે હું અહીંથી નીકળું છું, ત્રણ વાગ્યા છે ઓલમોસ્ટ, મારે સુરત પહોંચવાનું છે અને સુરત જઈને તમને મળું, મજા આવે એવો વ્લોગ હવે આવશે, એટલે વ્લોગ જોયા કરજો, લાઈક કરી દેજો. ચાલો ગાડી આવી ગઈ, જઈએ. હાલો મેળા પછી કરો એન્જોય તમે તમારી ઇવેન્ટ. મારે જ્યાં જવાનું હતું ત્યાં કઈ પહોંચી શકું એમ લાગતું નથી, કેમ કે સાંજ અહીંયા પડી જશે. હાઈવેની સામેની બાજુ ટ્રાફિક છે અને અહીંયા ટ્રાફિક છે અને હાલતું ટ્રાફિક નથી. હાલતું ટ્રાફિક હોય ને તો હજી કંઈક થઈ શકે. બસ એકને એક જગ્યાએ ઊભા છીએ, ઊભો છું એમ કહો તો હાલે, કેમ કે કોઈ નથી. સુરત પહોંચવામાં બહુ મોડું થઈ જશે. અત્યારે ચાર ને એકતાલીસ, પાંચ ને બેતાલીસ થઈ છે અને બસ હાવ ક્યારના બસ આની આ જગ્યાએ ઊભા છે, ખબર નહીં શું થયું હશે. મને એમ વિચાર આવે છે કે સામેના ટ્રક વાળાને પૂછું બારી ખોલીને કે કે અમારી લાઈનમાં ટ્રાફિક કેમ છે, એ લોકોનું ટ્રાફિક કેમ છે એ મને ખબર છે. એ ટ્રાફિક હું લગભગ પાંચ કિલોમીટરથી જોઈને આવું છું. આમ હાઈવે છોડવું હોય ને એ લોકો આમ વળે છે, એટલે એના માટેનું ટ્રાફિક થઈ ગયું. પાંચ કિલોમીટર છે, હજી આમ કેટલું હશે ને આ લોકોને એ તો ખબર જ નથી. પણ અમારું ખબર નહીં કેમ આવું થયું. અને જેમ એટલા સમય ગાડી ઊભી છે ને તો હજી પાછળ બધા નો ફ્લો આવ્યા જ કરતો હોય અને ટ્રાફિક વધતું જતું હોય. પ્લસ અહીંયા માઇનસ પોઈન્ટ એ છે કે આ પુલ છે, તો પુલ ઢાળ ઉપર મારે ગાડી ઊભી છે, તો મેં કન્ટિન્યુ એક પગ બ્રેક ઉપર માર્યો છે અને કેટલા સમયથી હવે પગ દુખે છે. વિચારું છું હેન્ડ બ્રેક મારીને બસ એમને ગાડી બંધ કરીને બહાર નીકળી જાઉં, એમ ગાડી હલવાનું નામ નથી લેતી. જો હું બે મિનિટથી વિડીયો ઉતારું છે જ નહીં, કઈ ખબર નહીં હું થાય છે આ તે. બાજુના ટ્રાફિકમાં તો આ બાજુની એક લાઈન હાલે છે, આ બાજુ વાળો જ હાલ છે, કેમ કે આ બાજુ વળવા વાળા છે ને એ બધું વેળા કરે છે. જોઈએ હવે સાંજે પોગું કે નહીં, અને પોગી જાય તો કહું સાંજે શું છે એ. બાકી એક એ વસ્તુ કેવી હતી કે યુટ્યુબ કોલેટિવ ઇવેન્ટમાં છે ને હવે પેલા જેવું નથી રહ્યું. બહારની જે ઇવેન્ટ જેમાં જેવો ખર્ચો કરે એવો અહીંયા નથી થતો. હું ઘણા વર્ષોથી નોટિસ કરું છું, એટલે મજા નથી આવતી. પ્લસ કાંઈ શીખવા નથી મળતું. હવે આ લેવલે બધું મને આવડતું હોય તો ત્યાં જઈને ખોટો ટાઈમ બગડે એવું થાય. પણ ઠીક, બધા મળે કે ક્વેશ્ચન કરીએ પૂછે, અને અમારી લાઈફ એટલી બધી વ્યસ્ત થઈ ગઈ હોય ને તો આખો દિવસ અમારે ત્યાં વહી જાય. હવે જો મારો દિવસ આખો આજે પૂરો થઈ ગયો આમાં નામાં, બરાબર? તો મારી જેમ મોટા ક્રિએટરો પાસે ટાઈમ ના હોય એટલે એ લોકો કોઈ ત્યાં આવતું નથી. હવે ધીમે ધીમે બધો ક્રેઝ પતી ગયો એટલે કોઈ ત્યાં આવતું નથી, ટાઈમ આપતું નથી. એ બધા મળતા હોય એટલે જતા હોય. હવે ત્યાં આવે એને કોઈ આપણે ના ઓળખતું હોય. આજે મોસ્ટ ઓફલી બધાને પૂછ્યું, બધા દિલ્હી વાળા હતા જાજા, કોઈ રાજસ્થાન વાળા વધુ હતા, તો એવું બધું હતું. આપણું વાળું તો કોઈ દેખાય જ નહીં, બધા હિન્દીમાં વાત કરવી પડે. એટલે હવે ધીમે ધીમે કેવું થાય છે કે સમજો જયપુર રાજસ્થાનનો જે થાય યુટ્યુબનું બરાબર મીટિંગ, તો એમાં એ લોકોનું સીટો ફૂલ થઈ જાય, તો વધેલા યુટ્યુબરો ગુજરાતમાં સીટ બુક કરાવી દે. તો એવું છે, ગુજરાતમાં સીટો કદાચ આવતી નહીં હોય તો આવે તો એ લોકો જતા નથી, અને બહારના બધા આવી જાય, દિલ્હીમાં ફૂલ થઈ જાય સીટું તો એ લોકો ગુજરાતમાં બુક કરાવી દે. આવું બસ ચાલ્યા કરે છે અને મજા બહુ નથી આવતી. મને એવું લાગે છે કે પૈસા બહુ ખોવાઈ જાય છે, છે એવું કહું, કોને ખબર. આજ તો મારાથી એક ભૂલ થઈ ગઈ હતી. મીટિંગ હતી અને મીટિંગ પતી ને પછી ગ્રુપ ફોટો પાડ્યો. ગ્રુપ ફોટા પછી મેં બોલાવ્યું ભારત માતા કી જય, બધા એવું કીધું. ગાડી હજી હલતી નથી, હાઈવે ઉપર જ છું, ક્યારનો વ્લોગ ઉતારું. તો ઈ અને ઈ પૈતા પછી મેં કીધું હર હર મહાદેવ, તો બધાએ કીધું, મેં કીધું હર હર, એટલે બધા કીધું મહાદેવ. એવી રીતના મેં નારા લગાવડાવ્યા. નારા લગાવડાવ્યા પછી બધા હોસ્ટ ને બધા પાછા મને ઓળખે, એટલે કીધું કે ચિંતનભાઈ હર હર મહાદેવ ના કહેવાય, રિલીજન બાબતે ના કહેવાય, યુટ્યુબ વાળા કે બધું જોતા હશે, કદાચ કે આવતા વર્ષે તમને ના બોલાવે એમ એ બની શકે, એટલે કે આપણે એવું નથી કરતા. મેં કીધું વાંધો નહીં, જે થાય હવે જોયું જાય. જો કે આમે મારું તો પહેલેથી નક્કી જ હતું, એ તો છેલ્લે છેલ્લે થયું મિટિંગમાં. મારો પહેલેથી નક્કી હતું કે હવેથી નથી જવું. જો આ ભાઈ બહાર ઉતરી ગયા, ગાડી હલતી જ નથી, ખબર નહીં કેમ ક્યારના ઊભા છે. એક પગ મારો બ્રેક ઉપર છે, એ ડ્રાઈવર ભાઈ જ છે, એટલે એને છે ને હેન્ડ બ્રેક મારી જ દીધી છે. અને ઢાળ છે, જો ઢાળ છે એ જો તમને ન્યા દેખાય, પુલની નીચે ટ્રાફિક છે જો એ બાજુ, એટલે બસ નીચે છે. ઢાળ ઉપર ફોર વ્હીલ રાખીને ઊભા છે અને આમ સાઈડ એકે બાજુ કાંઈ હલતું નથી. આ ટ્રક અહીંયા નહીં, આ નહીં, અહીંયા. ઠીક, હવે પાંચ ને અડતાલીસ થઈ ગઈ, હજી ગાડી નથી હલતી. ગાઈસ છે ને પુલની નીચે ટ્રાફિક છે, જો બધા બહાર નીકળી ગયા. કેમ છો ભાઈઓ? આ રોજ ટ્રાફિક થાય?
આજે
આજે એવું છે, આવું છે. જો અહીંયા બધા ફસાયા, પછી બધા બહાર નીકળી ગયા. શું કરે આમાં? હું તો પાછો ડ્રાઈવર એકલો છું, હું આટા મારું છું. જોઈએ હવે ગાડી હલતી નથી, શું કરું? હેન્ડ મારી નીકળી ગયો બહાર. શું થયું ભાઈ, હેનું લાગે ટ્રાફિક?
રક્ષાબંધન તો થઈ જાય છે આજે લાગે છે
એવું છે. આ હોય કે આ બધા ભાઈઓ નીકળ્યા હોય બેનને રાખડી બંધાવવા માટે. રક્ષાબંધન અહીંયા ઉજવાઈ જાય. અહીંયા બહારની બાજુ છે ને આ ગાડીઓના ધુમાડા છે, ત્યાં આમ ગરમી વાળો માહોલ બહુ છે. જો કે રક્ષાબંધન તો આવતીકાલે છે, આ તો આજ બધા નીકળતા હોય, એક બીજી જગ્યાએ જતા હોય, બહેનો અને ભાઈઓ અલગ અલગ સિટીમાં રહેતા હોય એટલે થઈ શકે એના લીધે ટ્રાફિક હોય કે હવે સાંજ પડવા આવી છે એટલે બધા વહી જતા હોય, રાત્રે રોકાયા તે કોને ખબર શું હોય. આવો માહોલ છે. જો આ ભાઈઓ પાછા બહાર નીકળી ગયા. છ ને આઠ થઈ ગઈ. મને નથી લાગતું કે સાત આઠ વાગ્યા સુધી લાગે. ઓલા ભાઈ જો ટ્રક ઉભો રાખીને પગ ઉપર ચડાવીને બેઠા છે, એની બાજુ લઈને હાલે છે, પણ આ ભાઈ ટ્રક એમને બેઠા જો. હા છે એક કામ ખાલી ખંજવાળવાનો હાથ. મારા પાસે કોઈક ડ્રાઈવર હોત કે કોઈક ગાડી હાંકતું હોત તો નીચે ઉતરીને એટલા બધા કન્ટેન્ટ હારા હારા છે ને કે મસ્ત રીલ્સ ઉતારે, ઘણા બધા આઈડિયા આવે છે. અને એમાં મારી નજર ક્યાં ગઈ ખબર? પેટ્રોલ. ઓલા ભાઈ કંઈક પેટ્રોલ લઈને નીકળ્યા. મારે એ બતાવવાનું હતું કે પેટ્રોલ છે ને ગાડી એકસો ને તેતાલીસ કિલોમીટર હાલે એમ હતી, એકસો તેતાલીસ આંકડો હતો એટલે બતાવવાનું હતું. ત્યાં થયું એવું કે આંકડો ફરી ગયો. કોકને થાય ટ્રાફિકમાં પેટ્રોલ તો ઉપડવાનું જ છે, એસી શરૂ હોય એટલે એટલે પેટ્રોલ લેવા લઈને જતા હતા એ ભાઈ, કોને ખબર ક્યાંથી ગોઈતું હશે. છ ને બાવીસ થઈ ગઈ. આમ જો હા હા સીધે હોદી હો, આમ લાઈન ફોરી. સાત વાગી ગયા, હજી ટ્રાફિક સોલ્વ નથી થઈ. રાતના સાડા બાર વાગી ગયા અને ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. જિંદગીમાં આજે હું ટ્રાફિકથી બહુ હેરાન છે, બહુ એટલે બહુ. અમદાવાદ જવું બહુ ભારે પડ્યું, વાત જવા દ્યો. એટલી ઊંઘ આવે છે, ટ્રાફિક છે, એવું વિચારું છું કે સાઈડમાં ગાડી રાખીને કે ખુઈ જાઉં. આમ જુઓ આ ભાઈ બિચારા કેટલા ઠાયકા છે, તમે વિચાર તો કરો, ગાડી હલવાનું નામ ન લે. હા, ટ્રાફિક ટ્રાફિક, દૂર દૂર સુધી ટ્રાફિક છે. જુઓ મેં ગાડી ફેરવી ફેરવીને હાંકી, આજે બસો કિલોમીટર વધુ હાંકી. ટોટલ હું ગણીશ કેટલું થયું ઈ બહુ જાજુ હાંકી નાખ્યું આજે. અમદાવાદ ગયો આવ્યો અને એક્સ્ટ્રા બસો કિલોમીટર કેટલું ફેરવી નાખ્યો, વાત જવા દ્યો. છતાં નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક પતતું જ નથી, પતતું તો હું હલતુંય નથી. ખબર નહીં કાલ ન્યૂઝમાં આવશે કે નહીં આવે. જેમ બને ને એમ જલ્દી ઘરે પોગું કે રસ્તામાં સુઈ જાવ કે સમજ નથી પડતી, પણ બહુ હેરાન થયો બહુ. વાત જવા દ્યો, શું કરું ને કે સમજ નથી પડતી. પાછો એકલો ને કોઈક વાત કરવા વાળો હોય તોય મજા આવે. બસ ટ્રાફિકમાં પગ દઈને બે પગ દુખી ગયો છે આમ ક્લચ ઉપર રાખી રાખીને. રસ્તામાં વાતો થતી હતી, બપોરના બે વાગ્યાની ટ્રાફિક શરૂ થઈ છે, સાંજ પડી ગઈ, સાડા બાર થયા. આવતીકાલે બપોર સુધીમાં કદાચ ખુલી જાય તો. જો કે એટલું બધું હવે બહુ ઓવર થઈ ગયું, આ મારે નથી લાગતું ખુલે. કાલ સાંજે ખુલે તો ખુલે, કેમ કે એક મિનિટ થાય તો પાછળથી પચાસ વાહનો એડ થઈ ગયા હોય, આગળથી નીકળ્યા હોય ખાલી સાત આઠ, એટલે ખબર નહીં શું થયું હશે, પણ કોને ખબર. ટુ વ્હીલ વાળા બધા હેરાન થઈ. યુટ્યુબની બીજી પાળીની મીટિંગ પૈતી હશે, સુરત વાળા ટ્રેનમાં બેહીને ઘરે પોગી ગયા છે, મસ્ત ખાઈ પીને સુઈ ગયા છે. અને પેલી પાળી વાળો હું હજી અટવાયેલો છું. ત્યારે એમ થાય કે પેલા ખબર હોત તો ટ્રેનમાં. જો આ ભાઈ નીચે ઉતરી ગયા છે ને જોવે છે કેટલો વાર છે ઈ, એટલું ખબર નહીં હવે મૂડ જ નથી મને આજે. નો જ હોય ને. કેટલે લગભગ ચાર વાગ્યાથી હું બ્લોગ શૂટ કરું છું ટ્રાફિકમાં, ચાર ના એક વાગ્યા. આવી જિંદગીમાં પહેલી વખત અનુભવ થયો ટ્રાફિકનો, બહુ ખરાબ. જો આ ભાઈ છે ને આગળ જોવા જાય છે હું થયું ઈ. આ ભાઈ બેગ લઈને આગળ એક બીજા ભાઈ જાય જોવા જાય. જો આ ભાઈ બેગ લઈને હાલતા થયા, આ ભાઈ ઠેલી લઈને હાલતા થયા. જેટલા મળે એટલા. હું એમ વિચારું છું કદાચ આમાં એમ્બ્યુલન્સ ને એવું કંઈક હોય તો કેવું તકલીફ પડે, કે એક જાતનું શોર્ટકટ જ નહીં, એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ નથી આપણી પાસે કે એનો રસ્તો ખાલી હોય. આમ સુરત જવામાં પેક ને આમ અમદાવાદ જવાનું પેક, બે બાજુના હાઈવે પેક. હા હા, હજી મેં જમ્યું નથી, જમ્યો નથી. એકચ્યુઅલી છે ને આજે હીરવાનો બર્થડે હતો, તો એનું સેલિબ્રેશન હતું, મારે ત્યાં પહોંચવાનું હતું. ત્યાં કાંઈ પહોંચાયું નહીં, તો ત્યાંથી મારા માટે સપના અને ભાભી બે થઈને કંઈક ફોન આવ્યો સપનાનો મને કે ઢોસા છે, મંચુરિયમ છે, છોલે ભટુરે લગભગ બોયલા, ઘણું બધું બોલાય કે બધું પાર્સલ લાવ્યા છે અને ઘરે રાખ્યું છે. પણ હવે રાતના એક તો વાગી જ ગયા છે, જો ને દસ મિનિટની વાર છે હજી તો, અહીંયા ખબર જ નથી કેટલા વાગે ઘરે પોગવું એ. પણ ઘરે બધું રેડી હશે હવે, એ ક્યારનું હોય બધું તો હવે ઢોસા બોસા તો આમ લચકો થઈ ગયા હશે, આવું છે. બોલો, અહીંયા નજીકમાં કઈ હોટલ નહીં. હા, ઓલા ભાઈઓ બહાર નીકળ આગળ કંઈક જોવા ગયા, એ ભાઈ જો આવ્યા, જાય ભાઈ જાય ભાઈ થઈ છે. અને આજુબાજુ કાંઈ નથી, સુમસાન. જો ઝાડવા, આ બેનોય જાય, જો બેનો ક્યાં જવું હશે. આ ટ્રાફિકમાં સૌથી વધુ મેં શું વાંચ્યું ખબર? મેરા ભારત મહાન, સૌથી વધુ ઈ વાંચ્યું. બસ ત્રાહી જાય છે, સામેથી ટોલ ઊંધું રિટર્નમાં આવે છે, રોંગમાં આવે છે. રાતના દોઢ વાગ્યા અત્યારે ઘરે પહોંચ્યો, તો ફટાફટ થોડુંક જમી લઉં. અને રાત્રે ગઈકાલ રાત્રે બે વાગે નીકળ્યો તો આજે રાત્રે બે વાગે જમીન હમણાં ફ્રી થઈશ. ચોવીસ કલાકથી ઊંઘ થઈને એટલે બહુ ઊંઘ આવે છે. જમીન સુઈ જાઉં. આજે વ્લોગ એન્ડ નથી કરવો, થાકી ગયો છું. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા આવી જઈશ. જય શ્રી નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.